મોહી દે જા દેખ લો ભાઈ દેખ લો ભાઈ દેખ લો મહાકિયા તો હે આલામ બઈલી રહેકી તો હે અમે ના મામા દેતો ઓમે દેખના મામા માઈ ઉપર કુવા હી દેખ લો ભાઈ પેંચી હી ને સ્ટી હ જાવું ખા દેખ લો હે કે આ માઈ દેખ લો ભાઈ ન ફાઈસલા લેવા તો એમને <puntos fluorologues>

La fortuna la রবীন্দ্রিয়াম <laughs> <laughs>

નયન બાબા અરે પટાવા ખતર હા નો તું બાબા કીજે હા અરે મે જૈનદારીમાં આવું હા એટલે આઈ બાબાનું મામા હાલી મને પટાવા નું ખતર ખાય નો હયા બાબા મને પટાવા નું હયા હા હા ચાલ ચાલી એ તો આમ તો એટલે બાબા હા તું અહીંયા હા એટલે બાબા આ કે હા હા કોઈ ગાંડીવા નહીં હા મમા એ કે આયગા હા કેલા જુગા આ બાબા બાબા ઓ બાબા નમસ્કાર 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 હા સાંગા બરા ને માં

মাই তমাশছালোহিশালে তুকো মান্যা মাই কোমেযারারাই আইক নিয়া এক নিয়া কেকেকেরানিলে মাকে আইমাকে পয়ানিলেয কেডেনিল�

াহৈ কোওখ৲ কোলনি ছঐখ০লন বতযুা ভাশелоচ ঁলন খচ৲ন সারশ মলো এচো ওশদযবট কোহ কোমল এঠ কিয গরা্য় দল কা মল ং সম৲ জক৲ ক৲লূ শযব તુજા કહન કાય કોસન ખમે કાઈ કમે આનો હરા કાઈ કમે આ હા કાઈ કમે સુમન આ તો ખોદા હોય હા આ શું માંગેલી છે હ કેલે બિમા હોડે મન પણ એને આ લોકો આમ ફુરસદ દે કેલે ફિલ દેનો ઇદી મેં તેરસે હા હા તેરસે માર ખાઈ દે તો બટમાંઈ જાળ હોય હા પોરિયા માં પોરિયા હ આ કુમલુ ભાઈ નાકા ઓઠો કરેતો તમે તો કઈને ગાતો હતો સો આ દેશકાઈ આ તો પોરિયા અરે તું પોરિયા અરે હું તું તું પોરિયા આધાર કાર્ડ કામાપો આધાર કાર્ડવાળા હેંગડા કિના માટે મેડક જટવડાલ સાપા તું જુડે જુડે તું ઈ খুনিয়াম তই নাই তই জীৱ জৰা মেৰিটো বহি ન મારણ માઠક લેવા ચાટેના હા નગ ચાવીને કેવા છે જૈકે માઠક લેના હવા છે આથી ઠોકરા હોકને હમકો યાર ઠોકમ છોડે હો યાર પીજી દે હા કાય યેરી ગંઠાઈ યે બોહીન માઈ નાકુરાં ફકલી સરવાડે જન્મ હોય છે કેલે બોલ્યા આરામ કર નિદ ગોટ હા આખી દેતા તો બોઈયા Við séum að verið tímokki.

हे तो हरकी का होता है या मां का जो थाई पुती के महा मालूम है है रविंद्र मीत मालूम है काय बाबा का હાતે રવિન્દ્ર મેરી કહેતા હે મા બાપા ઓઠા એનો ઓઠા આય તો મા બાપા લે લે મા બાપા ડ્રેસ કે એનો આય કોટ કે એનો આય મા બાપા કલર કા ફિર હે ગડમાં નહી ગઈ હે તું સુતા હે આપ કુટે તો હાર્દિકા મા બાપા રાખે રાખે રાખીએ કોકિયા મા કેતી બાર ક્યાં

20 રૂપિયા કા સુંગલા કા 30 રૂપિયા કા ભાવ ખાલી આ ભાવ ખાને નઈ ત્યાં કા પાવ ખાને આ એ એ વશ મારી માટીયા રાખો માટી નઈ માટીયા રાખો માટી નઈ આના લોન ઢંઢાક આ રાખતો બાટા છોડસને હે રામુ તેદી કા ખર્ચા રો હે તો ધંઢાક આઈ તું કે ના ચીકી જો રાખ્યા તો પાણી કો બોના કાઈ કેના અને તું કાઈ કેના તું કાઈ કેના તું કાઈ કેના રો હા તું કાઈ કેના રો

वाय ये हेडो देछ राखा है अच्छा आदो आनंद दौडिन चला नया पाई वाय ये हेडो देछ माय राखा है आदो आनंद दौड़े च आले तुरंत नाही काय की हे गजल ખેર પોરીલી હતી સુંદર પોરી હે પોરી કેતી કગવલા પોરી કેતી હે કે નોખામે મને જ હ પોરી બોરી એક તો વોટ મે કેલી જાઉં નો વોટ મે હાકેલો આ પોરી ફટ દે હવે દેખા નહીં આનો આડી ખાગીયા આલ વારીમાં કહા અરે કાલ વારી કેમ ન દે મા પોરી સુંદર પોરી કેતી કગવલા હા ઓય સિટી ચાંદની કે તો મોટો પાર્કિંગ દે

એડમિટ કે <laughs> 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 ઓરિયા દેખ સાડી કુલતી રે તો કી તળ લાગુ આ ચલા ઓરિયા હે ઓરિયા વોટ મે કરતા એય

<laughs> どうかはうアメリ <laughs> カやきペイ、ハケイカバーカイワマイヤーや、トゥタディワ,ワマイヤーや、トゥタシタディカシー、トゥタモンズ。

এ কি গ্লাস কি আয়া আন্দাল আন্দাল এই কি করতে হয় বাবা হ্যাঁ বিড়া কি কেটে আমার কি আকাডি ন থাকে কেডা আই কেডা আই কে ওকিলা আমা বেনিতে গায় সো પાપા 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 કેવિનનો જો હા પા રોવિન્દ્રનો જો હા એ આદલા પાપા અમે કાપડ સેટિંગી કરને કા સાબુ বাকে হিরো ন ধরে পড়তো আরে কি করতা আমার হিতিয়া গনে মাতা রাও জাগে হেতা মাই হিতিয়া গায় যাবে আচ্ছা হ্যাঁ ইহি জম ঘুম নেবা हां তোরা মই নাম বোধন হরে নাংলা কই জাম দা যা हां কলি দা দা আমা কোলে দা দা পা টি আমা কোলে দালি কইনি কলেরা সি ভাই কি হনে কি আমা মেনবোয়া খুশি হইগি ওহম কলর্সিপ পাবো আরে ওয়া কুমালি